કેમ છો? મજામાં? ફરીથી નવા વિડીયોમાં સ્વાગત. અને આજે છે ને આપણે આ ગાર્ડનમાં જો કચરું બધું છે, જેમને અહીંયા પહેલાં નાની એવી ઝૂંપડી હતી કે એમાં બધો સામાન મૂકતા હતા ને એ બધું લોકોએ તોડી નાખ્યું છે. તો અમે વિચારીએ જ કે હવે ઉનાળો આવી ગયો છે, કારણ કે મેં કાલે જોયું કે સવારે 7 વાગે એટલું મસ્ત અંજવાળું થઈ ગયું હતું અને અત્યારે વાગ્યા છે બપોરના 2, પણ થોડીક ઠંડી છે. અને વિડીયોમાં હવે આગળ જોવી કે આપણે થોડુંક સાફ સફાઈ કરવાની છે અને છે ને શાકભાજી વાવવાનું છે, ફૂલ વાવવાના છે, તો ઉનાળામાં મસ્ત આવે. પણ તમે કોમેન્ટ કરજો કે હું જલ્દી ઉગે એટલે એક બે ઈ હું વાવીશ. અને વિડીયો જોતા રહેજો, શેર કરજો, લાઈક કરજો. અહીંયા હું હું વસ્તુ પડી છે હું તમને બતાવી દઉં. સૌથી પહેલાં તો છે ને જો આ છે ને પિત્તળના લાઇટ બોર્ડ છે, ઉપરનું બધું પિત્તળ છે, અમુક પ્લાસ્ટિકનું છે. અને આ ઘણા વર્ષો જૂનું આ ઘર હતું, એટલે એમણે 12 વર્ષ પછી રિનોવેશન કરાવ્યું તો આ બધો કચરો નીકળ્યો છે. પછી મશીનરી છે, આ છે ને ઓલું મશીન છે આપણે કાચ પેપરથી ઘસવાનું હોય ને તે ઘસવાને ડાયરેક્ટ ઘસાઈ જાય એનું મશીન છે. પછી આ ઘણા બધા અલગ અલગ મશીન હતા. આ છે અહીંયા થોડોક કચરો પડ્યો છે, આ બધું સાફ કરવાનું છે. લાઇટો પડી છે, ઝુમ્મર એમણે કાઢી નાખ્યું. અને હવે જોવી કેટલી વાર લાગે. ગાર્ડન થોડોક સાફ કરવો પડશે, કારણ કે બહુ બધું ઘાસે ઉગી ગયું છે. અને વિચારીએ છીએ કે અહીંયા સામેની ભાગે છે ને આ જો અહીંયા પાવડા જેવું છે, પાવડો તો ખબર ને એને શું કહેવાય, તમને લોકોને ખબર હોય તો કહેજો. સામે છે ને એવું વિચાર્યું કે ન્યાય વાવવું છે અને આ બાજુ આ બધા ડ્રમમાં વાવવું છે, એટલે શું છે બધું વ્યવસ્થિત. અહીંયા 2-3 ગુલાબ છે અને વાસણ પડ્યા છે એમના ટોપલીમાં. મીટર છે, મીટર આપણે શું કહેવાય ઇલેક્ટ્રિક માપવાનું મીટર છે, કેટલા વોલ્ટેજ હોય ને. અહીંયા મને મળી ગઈ આરી અને આ લીધું આપણે પ્લાસ્ટિકનું. આનાથી પ્લાસ્ટિક તો કપાશે નહીં, પણ કાપવાની ટ્રાય કરીએ.
આરી મજબૂત નીકળી, પ્લાસ્ટિક કપાઈ ગયું. આ છે વાયર, બાજુવાળાનો કૂતરો રાડું નાખે છે. આ હા, આ છે ઓલાનો વાયર, આપણે શું કહેવાય, ઇન્ટરનેટનો વાયર, બહુ લાંબો છે. આ બાજુની વસ્તુ છે ને બધી મોટી મોટી છે. જો આ પકડ છે, બધી વસ્તુ. પાના છે, શું છે ખોલીને જોઈ લેવી. જૂના જમાનાની પેટી છે, પેટી. આ સારું, અહીંયા જો આવી રીતના નકુચા આપ્યા આમ ટીંગાડવાના. એલંગી પાનાનો સેટ છે, પણ અહીંયા તો આપણે કાંઈ કામનું નહીં, એટલે આમ આને છે ને આપણે કચરામાં નહીં નાખીએ, ઘરની બહાર મૂકી દેવું, જેને જોતા હશે એ લઈ જાય. નળના પાઇપ છે, ગાડીનો જેક ને ઘણા બધા પુસ્તક ને વાયર બહુ છે અહીંયા. તમને આ ભાઈ અહીંયા જે રહેતા હશે ને IT વાઈટી કંપનીમાં જોબ કરતા હશે, કે બધા કોમ્પ્યુટરના જ વાયર છે. જો પકડ બહુ જામ થઈ ગયું છે, પણ વિચારું રહેવા દેવી ખોટું. આમાં કંઈક છે, ખોલીને જોવી શું છે. કે બોલ્ટ, આટલો મોટો ચીપટો કપડાં સુકવવામાં કામ આવે, કપડાં સુકવવાનો નથી, કંઈક હોલ્ડિંગ કરવાનું છે, એવું બધી વસ્તુ છે. આ પડ્યું રહેવા દઈએ. અને છેલ્લે વધી એક આ લાઇટ, લાઇટ એ જોઈ આ કંઈક ગાર્ડન આવો કંઈક ચોખ્ખો કર્યો, જે ઝીણું ઝીણું હતું એ બધું લઈ લીધું અને હવે આજ રજા પૂરી થઈ ગઈ, એટલે હવે કાલે પાછી રજા છે તો કાલે. અત્યારે પાછી હવે ઠંડી વધી ગઈ છે. અને છેલ્લે મને આપણે ઇન્ડિયન વસ્તુ દેખાઈ ગઈ, કીટલી. કોના કોના ઘરે આ કીટલી છે હજુ કોમેન્ટ કરીને કહેજો મને. અને આ જે લોખંડનું આપણે એલંકી પાના બતાવ્યા હતા એને આપણે મૂકવાનો વિચાર્યું છે બહાર. અહીંયા આ બધા હજુ થોડુંક પડ્યું છે, પણ આ મશીનરી બધી જવા જ દેવાની છે. આ વસ્તુ જે છે એ આપણે ફ્રીજની બાજુમાં મૂકી દીધી છે બહાર, અને જેને જોતી હશે એ લઈ જશે. અને આ વિડીયો અહીંયા આપણે પૂરો કરીએ. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરી દેજો, અને આવા અવનવા ગુજરાતી વિડીયો જોતા રહેજો.